વધુ એક હત્યાનો બનાવ રાજકોટમાં સામે આવ્યો છે.
ચંદ્રેશનગર વિસ્તારમાં ખુલ્લા પ્લોટમાં એક હત્યા બને બનાવ હત્યાનો બનાવ બનેલ જણાય છે, જે હત્યા ગઈકાલે રાત્રે બનેલ હોવાનું માલુમ પડે છે.
રાજકોટમાં ચિંતાજનક રીતે ક્રાઇમનો જે રેટ છે તે વધી રહ્યો છે. આમ તો સૌરાષ્ટ્રના પાટનગર એવા રાજકોટને રંગીલું સિટી, ત્યાંના લોકો શાંતિપ્રિય છે, ગુજરાતમાં સૌથી શાંત સિટી છે. જો કોઈને શાંતિથી રહેવું હોય તો તેઓ રાજકોટ શહેરની પસંદગી કરતા હોય છે. આવી જે રાજકોટની જે છાપ છે એ છેલ્લા કેટલાક વર્ષોમાં ખરડાઈ ગઈ છે, કેમ કે રાજકોટમાં ચિંતાજનક રીતે ક્રાઇમનો જે રેટ છે તે વધી રહ્યો છે. ત્યારે રાજકોટમાં આવા જે બનાવો છે તેમાં એક ઉમેરો થયો છે. વધુ એક હત્યાનો બનાવ રાજકોટમાં સામે આવ્યો છે. રાજકોટના Malviyanagar police સ્ટેશન વિસ્તારની હદમાં માયાણી ચોક ખીજડાવાળા રોડમાં એક ખુલ્લા પ્લોટમાં એક યુવકની લાશ ત્યાંના સ્થાનિકોને નજરે પડી હતી, એટલે તાત્કાલિક ધોરણે તેમને એકસો આઠનો સંપર્ક કર્યો હતો. એકસો આઠના ઈએમટીએ આવી અને જે મૃતકની જે લાશ હતી તેનું ચેકઅપ કર્યું હતું અને ત્યાં જ તેને મૃત જાહેર કર્યો. ત્યારબાદ એકસો આઠના ઈએમટી દ્વારા પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી હતી અને જાણ થતાં જ માલવિયાનગર પોલીસ સ્ટેશનનો સ્ટાફ, ડીસીપી, એસીપી અને એલસીબી ઝોન ટુનો જે સ્ટાફ છે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને જે મૃતક યુવકની જે લાશ મળી છે, હાલ પ્રાથમિક વિગતો જે મીડિયાને જણાવવામાં આવી છે તે મુજબ આ જે યુવક છે તે પરપ્રાંતીય એટલે કે ઉત્તર પ્રદેશનો રહેવાસી હતો અને છેલ્લા છ એક વર્ષથી રાજકોટમાં તે રોજગાર અર્થે આવ્યો હતો અને ફેબ્રિકેશન સહિતનું જે મજૂરી કામ છે તે કરતો હતો. ત્યારબાદ હાલ સમગ્ર જે હત્યાનો બનાવ છે તે કઈ રીતે બન્યો, કોના દ્વારા હત્યા, કોના દ્વારા કઈ રીતે છે તે અંજામ આપવામાં આવ્યો તેને લઈને તપાસ ચાલી રહી છે. પરંતુ મૃતકની જે ડેડ બોડી છે તેમાં બેથી વધારે માથાના ભાગે ઈજા જોવા મળી છે, એટલે પોલીસનું પ્રાથમિક તારણ એવું છે કે બોથડ પદાર્થના ઘા ઝીકી અને આ હત્યા છે તે કરવામાં આવી છે. મૃતકના મામા કે જે મેટોડા જીઆઈડીસીમાં કામ કરે છે તેમની ફરિયાદ નોંધી અને હાલ તો પોલીસે હત્યાનો ગુનો નોંધી અને આગળની તપાસ હાથ ધરી છે. ઘણા બધા સવાલો છે, કેમ કે ખુલ્લા પ્લોટમાં આ જે લાશ છે તે મળી આવી છે, કેવા સમયે આ બનાવ બન્યો છે, કોના દ્વારા હત્યાને અંજામ આપવામાં આવ્યું છે, શું અંગત અદાવત હતી કે કોઈ અન્ય કારણ હતું તે પણ જોવાનું રહેશે. પરંતુ હાલ તો પોલીસે પ્રાથમિક વિગતો જે મળી છે તેને આધારે આજુબાજુના વિસ્તારના સીસીટીવી કલેક્ટ કરવાનું શરૂ કર્યું છે અને મૃતક યુવકની સાથે કોઈ બીજો કોઈ વ્યક્તિ દેખાય છે કે કેમ તે દિશામાં હાલ તપાસ હાથ ધરી છે. ત્યારે આગામી સમયમાં હત્યાને લઈને શું નવા પાસાઓ ખુલે છે તે જોવાનું રહેશે. નમસ્કાર.